હેલો ગાઈઝ, J.M.B ગ્રુપના એક્ટરો આવી જાય, શૂટિંગનો ટાઈમ થઈ ગયો. આ બધા જો તૈયાર થઈ જાય અને આ વચ્ચે ખહોડિયા બાઇક લઈને નીકળી. આ લાલભા આયા અમે અઠવાડિયા દાદા ચેરી, આ ચીકણોજી અને આ ખાટોજી. અરે હારી, આ બધા J.M.B ગ્રુપના એક્ટરો.
એ મને શર્ટ.
કારુબા તો આજ આવા નવા આયા ઘેરથી.
અરે આ કેમે એડિટર એડિટર પાછળ બતાય કા.
અરે અમારા છે કેમેરામેન.
એડિટર.
કેમેરામેન ઓર એડિટર સુરેશ ઠાકોર. એરા ચડી જાય ઓબા ઉપર, વીડિયો બનાવતા નહીં ને જો ફોન ફેંદે. અને આ છોકરો વચ્ચે હા ખાતો નહીં, શું કરવાનું? આર્યા છે એમાં ચીકણો ભા. આ જો અચા દેખાય. અરે ખાટોજી, કારુભા, પેલા લાલભા દસ દાડે આયા. અને આરી નવી એક આઈડીમાં ચાલુ થઈ બંકાની મોજ, એમાં અરે બંકો છે મારે, સપોર્ટ કરજો.